હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અમે આપણે જવાનું છે બહારે. અત્યારે દુકાને ઘરેથી નીકળવી છીએ, ગામમાં જવાનું છે ભાઈબંધની દુકાને નાસ્તો કરવા માટે. અને અત્યારે એનો ફોન આવી ગયો તો ક્યારે આવો છો દુકાને, તો આપણે હવે જવાનું છે દુકાને. આ છે અમારું ભૂકીને એવું લેવાનું હતું. આવી ગયા જયેશભાઈની દુકાને.
બોલો મિત્રો, શું લેવાનું છે?
કેમ છો જયેશભાઈ?
બોલો. સારું લેવા મળ્યા.
પહોંચી ગયા છીએ. એક હવે જ આપી દો દાળ ભાતનો.
હાલ્યો દાળ ભાતનો એ. બીજું બોલો.
દાળ ભાતનો હવે જ લઈ લીધો છે અને એક આપી દો કપડાં ધોવાની ભૂકી આપી દો.
હાલો, કપડાં ધોવાય પછી. હાલ્યો.
આપણે ફાઇનલી અમે બે વસ્તુ લઈ લીધી છે અને હવે ઘરે જવાનું છે. દાળ ભાતમાં વઘાર કરવાનો છે. ઘરનાનો ફોન આવી ગયો હતો કે દાળ ભાતનો વઘાર લઈને ઘરે આવજો, નકર ઘરે ન આવતા. લઈ લીધો છે જયેશભાઈની દુકાનેથી દાળનો વઘાર. આ એમની દુકાન છે.
બોલો મિત્ર, બીજું કઈ લેવાનું છે?
હવે તો બીજું કાંઈ લેવાનું નથી, બે વસ્તુ લઈ લીધી છે. હવે જવાનું છે ઘરે જમવા માટે. દાળ ભાતનો વઘાર લઈને જઈશું તો બૈરું જમવાનું આપશે, નકર આપશે નહીં. તો મિત્રો ફાઇનલી આપણે દાળ ભાત બની ગયા છે અને બપોરે બે વાગી ગયા છે અને બપોરે કરવા બેસી ગયા છે. દાળ ભાત બનાવી તો દીધા છે અને બપોરે આજે મોડું થઈ ગયું છે જમવાનું, બે વાગી ગયા છે અને જમવા બેસી ગયા છે. દાળ ભાત આજે તો બનાવી દીધા છે, કાલે તો કામે જવાનું હોય એટલે તો એ નક્કી રહેશે ને કેટલા વાગે જમવા બેવાનું થશે. ફાઇનલી મિત્રો આપણે બપોરા કરી લીધા. પછી હું એક કામમાં બહાર ગયો તો આવી ગયો છું પાછો ઘરે અને હવે આપણી ડ્યુટી ચાલુ થઈ ગઈ છે. આપણે દેવાજભાઈને હવે રમાડવાના છે. સૂતા છે દેવાજભાઈ, એને બહાર કાઢવાના છે અને રમાડવાના છે. આજે તો વારો આવી ગયો છોકરા રમાડવાનો, નકર તો આપણે કામે ગયા હોય એટલે તો મોડા આવે એટલે ત્યાં તો હુઈ જાય. આજે તો વારો આવી ગયો છોકરા રમાડવાનો અને છોકરા રમાડી છે. રોટલા થવાનું ચાલુ છે, એના મમ્મી રોટલા કરે છે, બાજરાના બધા રોટલા થવાનું ચાલુ છે. અને આપણે રમાડી છીએ દેવાયત ભાઈની. દેવાયત થઈ ગયા છે અને હવે જમવા બેસી ગયા છીએ અમે. ને નંદબેન વાડીએ ગયા હતા, આવી ગયા છે, ઉજરા થઈ ગયા. શું ખાસ નંદુ તું?
હે નંદુ, નંદુ શું કરસ તું? શું ખાસ? આ શું હે? માવો? હમ ભાત ખાવાના હે તારે? હે કે ખીચડી ખાવાની હે? ખીચડી ખાવાની ખાવા મન. મિત્રો, અમે અત્યારે જમવા બેસી ગયા છીએ અને અમારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરતા દેજો, લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. કે નંદુ, સબસ્ક્રાઈબ કરજો કે
લાઈક કરજો કે.
લાઈક કરજો કે શેર કરજો કે લાઈક કરજો કે.
અરે વાહ.